લાઈન દીકડે કામ બિગડે જો લાઈનમાં.
તોલા પૂરા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર અને તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. અને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે તો જોવાનું ભૂલતા નહીં. રિયાનભાઈ રોકાણ તો રાતે બારેક વાગ્યા સુધી ખેલ કરતા હતા. અત્યારે માંડ માંડ વડાવીને રિયાન અને ભવિન બેન સ્કૂલ ભેગી ના કરી દીધા છે અને ઘરમાં તદ્દન શાંતિ છે. અને હું નાહી આવું, ફ્રેશ થઈ જાઉં, પછી આજે એક બે જગ્યાએ જવાનું છે બહાર, એક પાર્ટીમાં જવાનું થાય લગભગ આજના દિવસમાં. ચાલો જોયા રાખત નથી હું થઈ. ચાલો
सुबह नौ बजे,
બરાબર, ખોટો અવાજ નહીં. તને બહુ વાંધો, કામ તૈયાર થઈ તો
હા, વાંધા તો હોય ને મને.
અને ટ્રેક પેન્ટ તો વાંધો. આ ટ્રેક પેન્ટ પહેર્યું, માણા માણા જેવા રખડાય, વાઘરી જેવા રખડો.
પહેર્યું તું કે તું ધોઈ લેવા લઈ ગઈ.
હા, ટ્રેક પેન્ટ તું લઈ ગઈ ધોવા.
મારા ભાઈ કપડા ને થખેથી પહેરીને બેહવા દેતી.
સાની મનીના ભાઈ શાક તું હમણાં મહેમાન આવી જાય.
ભલે નાની છે તમે કે.
આજ મારા મમ્મીનું હરાજ છે એટલે મહેમાન આવવાના છે જમવા. આજે કામ કરે છે મફત કાલના આવી ગયા છે બે. સારું હાલો, આપણે જઈએ આપણા કામ ધંધો કરવા.
ગયો છે સ્કૂલ, હમણાં આવશે એટલે તને કહે. કયો બધાય જમાડવાનું છે.
दोपहर सवा एक बजे।
અહીંયા યુએનમીમાં કાં જવાનું? યુએનમીમાં હાલો, યુએનમીમાં હો. તો ક્યાં જવાનું ક્યાં જવાનું એ બધું કહેવાનું નથી, બધું સસ્પેન્ડ છે. ખાલી અમે જઈએ છીએ એટલી ખબર છે.
अभी मजा आएगा ना भिड़ो।
ભાવ ગોલ્ડન હો, ભાવ ગોલ્ડન.
પચાસ તોલા વાળો, પચાસ તોલા પૂરા.
આ ભાવનો બર્થડે ઉજવવાનો, તારો ઉજવવાનો ને બાબુ?
ના ભાઈ ના, તારી બેસ્ટ ફ્રેન્ડ નો.
તો કોનો ઉજવવાનો? રેવા દો, સારું હાલો બંધ કરી દો. તો
બસ લ્યો.
કાપી નાખ ભાઈ, તું કાપી નાખ, કાપી નાખ.
તારો જ ઉજવવાનો છે. ચીન દીકડે કામ બિગડે જો લાઈનમાં. હા, સૌથી મોટો.
હા, ખુલ જા આસિમ છે.
ખુલ જાય સીમ સીમ પછી ઓલું કરે છે, વ્લોગમાં ઓલું થઈ જાય છે.
બંધ હો જા આસિમ છે.
હા એમ ઘર ભેગીનો ઘર ભેગીનો.
શું વિચારે?
કાંઈ નથી વિચારતી, જાવું નથી, ભૂખ લાગી. હાલો.
મારે મેચિંગ કર્યું છે તો જો
હમ તો ગીત ગાવું પડશે, મારે કપડા મેચિંગ કરવા છે.
તો રીલું હારવાર કઈ રીલું કઈ ગયો? અરે જે કે અમારે ગીત ગાવું પડશે, કપડાં મેચિંગ કરવા છે.
મારે કપડાં મેચિંગ કરવા છે, બે ડગલા મેચિંગ
આ બીજો મેચિંગ જો. તો હાલો જઈએ જમવા હવે.
રીવ એમ કે છે હું એલિયલમાં જાય છું કે
હમ થાય હેલિયલ.
કારીગર
ખાલી ગાદી કે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
રીલું ક્યાં આવ્યા આપણે?
હોટલ में
કઈ કઈ હોટલમાં?
હોટલ में
બંસી હોટલમાં હો.
बाली जाते इधर ले,
બંસી નામ પડે તો રીલી ચાર ચાંદ લાગી જાય.
इधर आओ, आपको एक वस्तु दिखा।
આ બંસી અમાર રીલાની ફેવરેટ.
ये आपको क्या दिखता है? सापला दिख रहा है ना?
હા
साला सापला नहीं है इधर, साला सब गीला गीला है इधर,
એવું હે.
હાલ ફોટો પાડ, ઉભો રહી જા.
चीटिंग करता है साला।
તારે નાવું છે રીલું?
કલાક વાળું દઈ જમા
આ બહુ બોલે
સિનલી અભી ભેગા થયા એટલે બોલે ને આજ તો.
છાશ ને સોડા બાકી છે.
રીલી નાવું છે તારે? નાવું છે?
क्या
સ્વિમિંગ પુલમાં નાવું છે?
आबा
હા એમાં હાલ ના હાલ બે નાવું છે. હાલો કપડા કાઢો, હાલો હાલો શર્ટ કાઢો, હાલો. ચલો ઊભી પડી ગઈ.
આપણે નો ગયા સારું થયું ને.
આ એક, આ બે, આ ત્રણ ને ચાર, બધા મોબાઈલમાં.
આની ઉપર તો મારું ફોકસ છે, પણ તું ઈ ડોહાને ડોહિયુંનું સાંભળે.
તો વાગી ગયો છે રાતના સાડા અગિયાર અને આજના બ્લોગને આપણે અહીંયા વિરામ આપીએ. રીલુભાઈના ઘેરે વહી ગયા છે, ભવુભાઈ આગલા રૂમમાં આટા મારે છે ને આઢિયા જો વરસાદ આવે ને એટલે ઘરની તારે પથારી ફીને કપડાં હુકવી હુકવી જ્યાં હોય ત્યાં
તો ક્યાં હુકવા? ઘરમાં નો હુકવો તો.
મારા માથે આમાં એવું આવું
આલે ભય તાર ઓસી કો લઈ જા. લાઈટ બંધ કર દે બધી, હાલો.
આવું છે બધું. વરસાદ અમારા ઘરમાં જ આવે એવું મને તો લાગે છે. તો સાડા અગિયાર વાગ્યા, થાયકા બાયકા જ્યાં છે અને આજના બ્લોગને આપણે અહીંયા જ વિરામ આપીએ. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ. ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.